બોટાદમાં આમ આદમી પાર્ટીના નેતાને પાસા કરાતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર Umesh Makwana એ કલેક્ટરને આવેદન પાઠવી વિરોધ નોંધાવ્યો. બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ મૌલાના શૌકત અલી સૈયદ પર ચીફ ઓફિસર અને સરકારી હોસ્પિટલમાં કર્મચારી સાથે મારામારીના આરોપ લાગેલા છે. આ કેસમાં પોલીસે આરોપી સામે પાસા કર્યા અને ભુજની જેલમાં મોકલી આપ્યા, જેના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીના ભાવનગરના ઉમેદવાર Umesh Makwana અને કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું અને ચીમકી ઉચ્ચારી કે જો પાસા રદ નહીં કરવામાં આવે તો આમરણાંત ઉપવાસ કરવામાં આવશે.
જ્યારે પોતે રજૂઆત કરવા ગયા પાણીની, ત્યારે બોટાદ ચીફ ઓફિસરે એમની ઉપર ખોટો ગુનો દાખલ કર્યો 323 અને એમાં ખોટો કેસ કરવામાં આવ્યો. અને બીજો, જ્યારે મારો જન્મદિવસ હતો ત્યારે સોનાવાલા હોસ્પિટલમાં જ્યારે ફૂડ વિતરણ કરતા હતા ગરીબ લોકોને, ત્યારે પણ તંત્ર દ્વારા એમની ઉપર ખોટો કેસ દાખલ કરવામાં આવ્યો હતો એટ્રોસિટીનો. એટલે આવા તંત્ર દ્વારા તંત્રનો ગેરઉપયોગ કરીને અને આવા સંતો, મુસ્લિમ સંતો ઉપર આવી રીતના પાસા દાખલ કરવામાં આવી છે. એમાં હિન્દુ સમાજના સંતો, બોટાદની જનતા અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને ઇન્ડિયા એલાયન્સના આગેવાનો ખૂબ નારાજ છે. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ, આવા સંતો ઉપર કાર્યવાહી ન થવી જોઈએ અને તાત્કાલિક પાસા રદ થવા જોઈએ.